વડોદરા શહેરના સમા, સંજયનગર અને જવાહરનગર વિસ્તારોમાં ધમધમતા દારૂના અડ્ડાઓથી પરેશાન મહિલાઓ અને સ્થાનિક રહીશો આજે પોલીસ ભવન ખાતે અનોખો વિરોધ નોંધાવવા પહોંચ્યા. લોકો પોસ્ટરો સાથે બુટલેગરો વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરતા હતા. રહીશોના જણાવ્યા મુજબ, દારૂના ધંધાઓને કારણે વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા અને છેડછાડની ઘટનાઓ વધી રહી છે, જ્યારે અનેક વખત પોલીસને જાણ કર્યા છતાં કોઈ કડક પગલાં લેવાતા નથી. નાગરિકોએ ચેતવણી આપી છે કે 7 દિવસમાં કાર્યવાહી નહીં થાય તો તેઓ જનતા રેડ કરશે. રહીશો દ્વારા પોલીસ કમિશનરને આ અડ્ડાઓ તાત્કાલિક બંધ કરવાની વિનંતી કરવામાં આવી હતી. Bureau report, B1 news, Vadodara.
સમા સંજયનગરના રહેવાસી છીએ અને આજે અમે અહીંયા નર્મદા ભવન કમિશનર સાહેબ શ્રીને અરજી કરવા આવ્યા છે. અમને એ જ પ્રોબ્લેમ થાય છે દારૂની. ત્યાં અમારે ત્યાં દારૂના અડ્ડા બેફામ ચાલે છે સમા સંજયનગરમાં, અને ત્યાં અમને ટ્રાફિકની સમસ્યા એટલી થઈ જાય છે કે કોઈ માણસ મરી ગયું હોય તો પણ અમે એમ્બ્યુલન્સ અંદર લઈ આવી શકતા નથી. અમને એક ટુ વ્હીલર પણ અમને લઈ જતા લઈ જતા અમને નાકે દમ આવી જાય છે, કારણ કે ત્યાં બેફામ રીતે ગાડીઓ પાર્કિંગ કરેલી હોય છે અને કોઈને કહીએ કે ભાઈ, તમે ગાડી ખસેડો, તો એ લોકો અમારા પર ઊંધા ઊંધા આક્ષેપ લગાવે છે, અમને છેડતી કરે છે અને ત્યાંથી હટાવવાની કોઈ જ એમની વ્યવસ્થા નથી અને અમને એટલી બધી પ્રોબ્લેમ થાય છે એટલે આજે અમે શ્રી કમિશનર સાહેબને અહીંયા અરજી આપવા આવ્યા છે. સ્થાનિક પોલીસ સ્ટેશનમાં અરજી આપેલ છે, પણ ત્યાંથી કોઈ જ એક્શન નહીં લેવાય એટલે અમે અહીંયા આવ્યા છે આજે.
સમા રહીએ છીએ અમે લોકો. જવાહરનગરમાં દારૂના ધંધા ચાલે છે, તેથી અમને ટ્રાફિક એટલું નડે છે. અમારા આવતા જતા બેન બેટીઓની મશ્કરીઓ થાય છે. અમે કેટલી વખત 100 નંબર પર ફોન કર્યો છે, પણ બધી આવે છે એ લોકો, પણ પછી કશું થતું નથી. 10 મિનિટમાં બંધ કરાવીને પછી પાછા જતા રહે છે. એવી તકલીફો થાય છે અમને. આવવા જવાની સહેજ બી જગ્યા નથી મળતી અમને, તો અમે સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.